કચ્છના લખપત અને અબડાસા તાલુકામાં છ દિવસમાં સોળ લોકોના શંકાસ્પદ મોત થતા આરોગ્ય વિભાગમાં દોડધામ મચી છે. તાવ, શરદી, ઉધરસને થોડા જ દિવસોમાં ન્યુમોનિયા, શ્વાસ લેવાની તકલીફ અને મલ્ટી ઓર્ગન ફેલ્યોર બાદ દર્દીનું મોત નીપજે છે. જો કે છ દિવસ છતાં મોત રોકવાનું ત. આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલ જણાવ્યું હતું કે તારીખ ત્રણથી દસ સુધીમાં સોળ જેટલા મોત થયા છે, જેમાં પાંચ જેટલા હાર્ટ એટેક અને કેન્સરથી થયા છે. બાકીના અગિયાર જેટલા તાવના લીધે થયા છે. આ તાવની શરૂઆતમાં પાંચ દિવસમાં સારવાર કરાવીએ તો રિઝલ્ટ મળે છે, પણ મોડું થાય તો પછી મોત થઈ શકે છે. તો મારી એક જ વિનંતી છે કે જો તમને તાવ આવે તો જલ્દીથી નજીકના આરોગ્ય કેન્દ્રમાં તપાસ કરાવો, જેથી આપણે આ પ્રકારની પરિસ્થિતિ ટાળી શકીએ છીએ. મહત્વનું છે કે કચ્છના લખપત અને અબડાસા તાલુકામાં છ દિવસમાં સોળ લોકોના શંકાસ્પદ મોત થતા આરોગ્ય વિભાગમાં દોડધામ મચી છે. તાવ, શરદી, ઉધરસને થોડા જ કલાકોમાં ન્યુમોનિયા, શ્વાસ લેવાની તકલીફ અને મલ્ટી ઓર્ગન ફેલ્યોર બાદ દર્દીનું મોત નીપજે છે. જો કે છ દિવસ છતાં મોત રોકવાનું તો દૂર, આરોગ્ય વિભાગ બીમારી પણ પકડી શકતું નથી. ત્યારે આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલે સ્થળ મુલાકાત લઈને લોકોને તકેદારી રાખવા અપીલ કરી છે.